મહુવા તાલુકાના મહીસા ગામની સીમમાંથી મળેલ પ્રેમી પંખીડાના મૃતદેહનો ભેદ ઉકેલાયો. ઠાસરાના ખીજલપુર ગામના યુવક પ્રકાશ ઉર્ફે પક્કો નીનામાની પોલીસે કરી ધરપકડ. ગત બાવીસ એપ્રિલના રોજ આરોપી પ્રકાશ ઉર્ફે પક્કો નીનામા પ્રેમી પંખીડાને ડાકોર ખાતે મળ્યો હતો. યુવક યુવતી ઘરેથી પ્રેમલગ્ન કરવા ભાગીને ડાકોર આવ્યા હતા, જ્યાં બસ સ્ટેન્ડ પર બંને આરોપી પક્કાને મળ્યા હતા. પ્રેમી પંખીડા રહેવા માટે હોટલ શોધતા હતા, ત્યારે આરોપીએ યોગ્ય જગ્યા બતાવવાની ખાતરી આપી બાઇક પર બેસાડી મહીસા ગામની સીમમાં લઈ આવ્યો હતો. ઘટના સ્થળ પર પ્રેમી પંખીડાને ઉતારી આજની રાત અહીં રહો, કાલે બીજી જગ્યા પર શિફ્ટ કરી આપીશ તેમ કહી આરોપી નીકળી ગયો હતો. જોકે તે જ રાતે તેણે તરત પરત સ્થળ પર આવી યુવક યુવતીની હત્યા કરી યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. રિપોર્ટર ચિરાગ પટેલ, મહુધા.
ગઈકાલે સવારે અમારા પીઆઈ આર કે ગોહિલ છે, મહુધા પીઆઈ, એમને મહુધાના એક આગેવાને વાત કરેલી, ફોન આવેલો કે મહુધાની સીમ જે છે એની અંદર એક યુગલની ડેડ બોડી મળી છે અને પૂરેપૂરું શંકાસ્પદ જણાય છે. મહુધા પીઆઈ તાત્કાલિક અમોને જાણ કરેલી, એટલે અમે એલસીબી, એસઓજી તમામ ટીમો તાત્કાલિક ત્યાં રવાના થયેલા અને મહુધાની જે સીમ છે ત્યાં એક ઓરડીની બાજુમાં જે ખુલ્લા ખેતરની અંદર એક પલંગ ઉપર એક જેન્ટ્સ સૂતેલા હતા અને નીચે જમીન ઉપર એક બહેન, બંનેની ડેડ બોડી મળેલી અને સ્પષ્ટપણે જણાઈ આવતું હતું કે એમનું મર્ડર થયેલું છે. એટલે તાત્કાલિક જે ડેડ બોડી છે એની ઓળખ માટેની કાર્યવાહી કરેલી. ડેડ બોડીની જે બંને ઓળખ થઈ ગયેલી ત્યારબાદ અન્ય જિલ્લા પોલીસની પણ મદદ લેવામાં આવેલી અને ખાસ કરીને આ ઘટનાને, આ જે ક્રૂર ઘટના હતી એને અંજામ કોણે આપ્યો એ બાબતની તમામ ટીમો સક્રિય કરી દેવામાં આવેલી. આ માટે તાત્કાલિક એફએસએલનો સંપર્ક, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ, ડોગ સ્કોડ તમામને જગ્યા ઉપર બોલાવી અને સાયન્ટિફિક પુરાવા મેળવવાનું તજવીજ ચાલુ કરવામાં આવેલી. અને જે ખેતરના જે ખેતરમાં બન્યું છે અને બાજુમાં જ્યાં ઓરડી છે એ ખેતરના જે માલિક છે મહુધા ગામના, એમની ફરિયાદ લેવામાં આવેલી અને જે બે વ્યક્તિના મર્ડર થયા હતા એટલે મર્ડર વિથ બળાત્કારનો ગુનો દાખલ કરી અને અમારી તમામ ટીમો તમામ ટીમો તાત્કાલિક એક્ટિવ થઈ ગયેલી. આશરે અમારી દસેક જેટલી ટીમે human intelligence, technical intelligence, C C T V footage, અન્ય કોલ ડિટેલ રેકોર્ડ્સ, શંકાસ્પદ લોકો, તમામ લોકોની પૂછપરછ કરવામાં આવેલી. કારણ કે આ જે બંને વ્યક્તિ હતા એ પોતે ઘરેથી ભાગી ગયેલા હતા, પ્રેમી યુગલ હતું અને એના કારણે અલગ અલગ પ્રકારને ઘણા બધા ડાઉટ હતા કે આ ઘટનાને અંજામ આપનાર કોણ હોઈ શકે. એ માટે ઘણા બધા યુગલના રિલેટિવ્સ, અન્ય શંકાસ્પદ લોકો, ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો અને ત્યાંના અન્ય લોકો, એવા અસંખ્ય લોકોની આશરે સિત્તેરેક લોકોની પૂછપરછ કરવામાં આવેલી અને અમારી જે દસેક ટીમ હતી એ અલગ અલગ દિશાઓમાં તપાસ કરતી હતી. આ દરમિયાન અમને જે અમારી એલસીબી ટીમના હેડ કોન્સ્ટેબલ ઋતુરાજસિંહ છે એમને એક ઇન્ફોર્મેશન મળેલી અને નેત્રમના જે અમારા કેમેરા છે એ સીસીટીવી ફૂટેજની અંદર એક વ્યક્તિ એમને એવા દેખાયા કે જેની અંદર આજે પ્રેમી યુગલ આવ્યું હતું એ બાઇક લઈ અને બાઇકની આગળ આ ભાઈ બાઇક ચલાવતા હતા અને પાછળ એ યુગલ બેઠેલું હતું. એટલે આ બાબતે વિગતે પૂછતાછ કરવામાં આવી અને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું અને ઇન્વેસ્ટિગેશનના અંતે જ્યારે આ શંકાસ્પદ વ્યક્તિ બાબતની હકીકત મળી એટલે એ વ્યક્તિને ખીજલપુર ગામ જે છે ઠાસરા તાલુકાનું ત્યાંથી પકડવામાં આવ્યા અને ડિટેલ ઇન્ટ્રોગેશન કરતાં એ વ્યક્તિ ભાંગી પડેલ અને અમારી જે ટીમ છે એને ખૂબ ટેક્ટફુલી અને ખૂબ સરસ રીતે ઇન્ટ્રોગેશન કરતાં એને તમામ હકીકતો કબૂલેલી અને એની કબૂલેલી જે હકીકતો છે એ મુજબ જોવા જઈએ તો ડાકોરમાં આ પ્રેમી યુગલ જે છે એ એમને પરમ દિવસે એટલે કે બાવીસ તારીખે બપોરે મળેલું અને એ વ્યક્તિને અંદાજ લાગ્યો કે આ લોકો ઘરેથી ભાગીને આવેલા છે, મજબૂર છે, એટલે એમને કોઈ આશરો મતલબ રહેવાની જરૂર છે, રહેવાની જગ્યા શોધે છે. એ માટે એ વ્યક્તિએ એ લોકોને એવું પ્રલોભન આપેલું અને વિશ્વાસ કેળવેલો કે હું તમને કોઈ સલામત જગ્યાએ લઈ જાઉં છું અને તમે ચિંતા ના કરશો, પછી હું તમને બીજી જગ્યા પણ ગોતી આપીશ, પણ આજે રાત્રે હું તમને એક ખેતર લઈ જાઉં અને સલામત છે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એમ કરી અને યુગલનું બાઇક પોતે ચલાવી લીધું, યુગલને પાછળ બેસાડ્યા અને મહીસા વિસ્તારની આ સીમ છે ત્યાં એ મોડી સાંજે મતલબ રાતની શરૂઆત રાતના ટાઈમે ત્યાં લઈ ગયો અને એમને સુવાની વ્યવસ્થા કરી આપી. અને જ્યારે આ યુગલ સૂઈ ગયું ત્યારે એને ત્યાંથી લાકડાનું મોટું જાડું હથિયાર લઈ અને બંને ઉપર એસોલ્ટ કર્યો, માથા ઉપર ઇન્જરી કરી અને જે બહેન હતી એ બહેન ઉપર એણે બળાત્કાર કર્યો અને ત્યારબાદ એ જે યુગલ બાઇક લઈને આવેલું હતું એ બાઇક લઈ અને પોતે ભાગી ગયો. એટલે આ અમારી સમગ્ર ટીમે જે છે એ ઘટના બન્યા બાદ પોલીસને જાણ થઈ એના ફક્ત ત્રીસ જ કલાકની અંદર દિવસ રાત એક કરી અને અમારી આ તમામ ટીમે આરોપીને પકડી પાડેલો છે. જે આરોપી છે એ ખીજલપુર ગામે રહે છે, એનું પૂરું નામ છે પ્રકાશ ચંદુભાઈ નીનામા અને એ મૂળ વતની પંચમહાલ જિલ્લાનું જે મોરવા હરફ છે ત્યાંના વંદેલી ગામનો છે અને એ અમુક વર્ષો પહેલાં મહીસા જે ઇન્દિરાનગરી વિસ્તાર છે ત્યાં રહેતો હતો. છેલ્લા અમુક સમયથી જે ખીજલપુર છે ઠાસરા તાલુકાનો ત્યાં રહેતો હતો અને એને એની પત્ની જોડે પણ અવારનવાર અણબનાવ બનતા હોય છે. એની પત્ની પણ ઘણી વખત ઘરેથી પ્રશ્નો થાય અને તકલીફ, ઝઘડા થયેલા હોય એવા બનાવો પણ બનેલા છે. હાલ આરોપીને એલસીબીએ ધરપકડ કરી અને મહુધા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરેલ છે. અને આ કેસની અંદર, કારણ કે ખૂબ જ ગંભીર, અતિ દુઃખદ ઘટના છે, એટલા માટે આરોપીને મહત્તમ સજા થાય અને તમામ પ્રકારના વૈજ્ઞાનિક પુરાવા મેળવવામાં આવે, પ્રાયોગિક પુરાવા મેળવવામાં આવે એ માટે સતત અમે તપાસ કરનારને મદદ કરી રહ્યા છીએ અને માર્ગદર્શન આપી રહ્યા છીએ. એફએસએલની મદદ લેવાઈ રહી છે, અન્ય એક્સપર્ટની પણ મદદ લેવાઈ રહી છે કે જેથી કરી અને આ આરોપીની વિરુદ્ધમાં તમામ પ્રકારના પુરાવા મેળવી અને ચાર્જશીટ થાય અને મજબૂતમાં મજબૂત શિક્ષા આ આરોપીને થાય એ પ્રકારના અમારા પ્રયત્નો છે.
સાહેબ, ગુપ્તાંગમાં પણ ઈજાઓ પહોંચાડી હતી.
હત્યા કરવાનું કારણ શું સાહેબ? હત્યા કરવાનું કારણ?
આ લોકો જે છે એ યુગલને જ્યારે આરોપી લઈને આવ્યો અને ત્યાં સુવડાવ્યા ત્યારે આરોપી જે છે એ દુષ્કૃત્ય કરવા માગતો હતો બહેન જોડે, અને એને ખબર હતી કે આ ભાઈ પોતે સાથે છે, એટલે સુતેલી અવસ્થામાં જ એને માથા ઉપર બંનેને ઈજા કરેલી અને ત્યારબાદ એને દુષ્કૃત્યને અંજામ આપેલો. એટલે બંને વ્યક્તિના હેડ ઇન્જરીને કારણે મૃત્યુ થયા. અને આપે જે બીજો પ્રશ્ન કર્યો તો એમાં પણ એને ગુપ્ત ભાગે પણ આ વ્યક્તિએ ઈજા પહોંચાડેલી છે અને એ બાબતના પુરાવા પણ મળેલા છે. અને બંને જે વ્યક્તિઓ છે પ્રેમી યુગલ, એ બંનેના પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલા છે અને જે ડૉક્ટર છે એમની પાસેથી પણ અમે માર્ગદર્શન લઈ રહ્યા છીએ.
સર, યુવતીનું લગ્ન આજે હતું એવી કઈ વાત સામે આવી હતી?
એ આખી અલગ ફેમિલી મેટર છે, પણ પ્રેમી યુગલ જે છે એ પોતાના ઘરેથી નીકળી ગયેલા હતા અને ડાકોર ખાતે.